ગાયની સેવામાં તત્પર આજે ગાય ની સેવામાં રજીતનગર થી ફોન આવેલો હતો ગાયો ને ગાડીમાં લઈ અને ગૌશાળાએ મૂકવા ગયા ત્યાંથી વચરાજ ગૌશાળાએ એક ગાય સંભાળી ત્યાંથી અમને એમ કીધું કે તમે આ લંપી રોગ છે ત્યાંથી અમે આ ગાયને નહીં સારવાર કરી શકીએ જેમ કે અમારી બીજી ગાયોને ચેપ લાગે ત્યાંથી અમે રાજપા કોર્પોરેશનમાં જે ડબ્બામાં ગાયોની સેવા ત્યાંથી અમને રાજભાઈ ફોન કર્યો એમને એમ કીધું કે આ ગાય તમે છોડી દો અમે ગાય પાસે જગ્યા નથી પ્લસ માં જેમ કે ગૌશાળામાંથી ગાય ઉપાડવાની છૂટ છે એ લોકો ને કે ગેરકાયદેસર ગાય ઉપાડે છે એ લોકો અહીંયાથી ગૌશાળામાંથી જ્યાં કે રખડતા ઢોર રાખવાની રાખવાની લોકો આગળ અવડા મોટા વાળા છે ત્યાં માંડપ ગાયું છે એમને રાખવાનું એ લોકો આગળ જગ્યા નથી અને ઈ અમને પ્લસ માં બીજો ફોન કર્યો તો અમને એવો જ જવાબ કે અમે ગાય રાખશી નહીં અને રોડ ઉપર અમે ગાય મૂકી દેસી અને આ ગાય જો અત્યારે તાત્કાલિક સારવાર ના કરી તો આ ગાય વધુ જીવી શકે એમ જઈને